દીપેશ કટારમલ. સૌપ્રથમ જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આયો લાલ સભઈ ચૌ ઝૂલે. અમદાવાદની અંદર સિંધી સમાજના, હિન્દુ સમાજના એક 15 વર્ષના વિદ્યાર્થીને એક ખરાબ માનસિકતાવાળા લોકોએ આઠમું ધોરણ ભણતા વિદ્યાર્થીએ ઈરાદાપૂર્વક ચાકુ મારીને નિર્મમ હત્યા કરી. એ હત્યાને અમે વખોડીએ છીએ. મોરબી સમસ્ત સિંધી સમાજ, દરેક હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને તમામ હિન્દુ સંગઠનો સાથે મળીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને નયનભાઈ સંતાણીને શ્રદ્ધાંજલિ અમે આપી શકીએ એના માટે સૌ એકત્રિત થયા છીએ. આ બનાવ તો બની ગયો, પણ મોરબી જિલ્લાની અંદર તમામ સ્કૂલોની અંદર અથવા બીજા રાજ્યોની અંદર ફરીથી આવો બનાવ ન બને, તાકીદે આ બધી વસ્તુઓ પર અમલીકરણ કરવામાં આવે એના માટે અમે આવેદન આપ્યું છે કે હવે પછીની દરેક સ્કૂલની અંદર, સ્કૂલ તો વિદ્યાનું મંદિર કહેવાય, જો બીજા મંદિરની અંદર પણ આપણે ચપ્પલ ઉતારીને, ચાવી, ચશ્મા, પાકીટ બધું ઉતારીને જવું પડતું હોય તો આ તો વિદ્યાનું મંદિર છે, તો વિદ્યાર્થીના મંદિરની અંદર શું કામ સ્કૂલ બેગ ચેક ન થઈ શકે? એટલે અમારે એવી માંગ છે કે સમસ્ત જિલ્લાઓની અંદર સ્કૂલ પ્રશાસન દ્વારા દરેક વિદ્યાર્થીઓનું બેગ ચેક કર્યા પછી જ એ લોકોને સ્કૂલ ક્લાસની અંદર એન્ટ્રી આપવામાં આવે અને જે બનાવ બન્યો છે આવનારા ભવિષ્યમાં આ સમાજમાં આવા બનાવો ન બને અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે એ બિલકુલ પણ માફીને પાત્ર નથી. સમસ્ત સિંધી સમાજની એક જ રજૂઆત છે કે જેણે આ કૃત્ય કર્યું છે સજા આપો, સજા આપો,
ફાંસી આપો, ફાંસી આપો,
ફાંસી આપો, ફાંસી આપો,
ફાંસી આપો, ફાંસી આપો.